દુકાન વાળો કે અહીં કોઈના ખાતા નથી પડતા, તો આ ભેગતું નહીં. એમ ગુરુનો બોધ લીધા પછી ચામુંડા એવું નામ, જોગણી એવું નામ. આ માતાયું હતી જ નહીં, ઇતિહાસની તો આપણાને ખબર નથી. આ ઉત્તર ધ્રુવમાંથી આર્યો આયા ને આ બધું લઈને આયા છે, ચાર વેદ ને અઢાર પુરાણ ને સો શાસ્ત્રો ને વેદાંત ને. આ દેશ કોનો પૂજક હતો એ ઇતિહાસને ખબર હોવી જોઈએ ને, કે હું જે બોલું છું એ ઇતિહાસના પાનાની વાત છે કે ગપ્પા છે? કાંઈ હતું જ નહીં, સંસ્કૃત નતું. આ દેશ કેનો પૂજક હતો, કેનો ઉપાસક હતો? ચાર વર્ણય નથી, બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર નતા. આ લાયા ક્યાંથી તમે? આ મનુસ્મૃતિ હળગાઈ દીધી બાબા સાહેબે જગતના ચોકમાં. જ્ઞાનની તો ખબર નથી. નિરાતને સાડા ત્રણસો વર્ષ થયા, એની પેલા નતું સત્ય. એની ઓળખ કરાવી એ સદગુરુ. આજે સંસ્કૃત ભાષા નથી, વેદય નતા, વેદાંતય નતું. એ અલખ ધણીને તમે ઓળખો. વારી વારી વારણા આની અનુભૂતિ કરાવી એમ સદગુરુ કહેવાય. નોમ છે, નોમ છે, નોમ છે, નહીં મેળાવે. જયદેવ બાપા કે નિરાત પૂરી થાય ને પછી વાત આગળ આવે. બોલો સદગુરુ મહારાજ. શું સારું કરે તમારું? એ જ મેલડી જોગણી પૂછતા હોય તમને શું કલ્યાણ કરે તમારું? બાપા સદગુરુ આવા ગોતજો, તમારું કલ્યાણ થશે, આપણી ઉન્નતિ અને ક્રાંતિ થશે. ન કે આપણો સમાજ ખાડામાં જતો જાય છે, દારૂમાં, જુગારમાં, ચોરીમાં, ઝારીમાં, જેવી હિંસામાં, ઘણા બધા દુર્ગુણોમાં. આ મારી બહેનો છે એ બધી દશામાં ધૂણવા મંડી જાય. જોવો, બહેનોનો ધર્મ એ ભૂલી જાય છે. મારી બહેનોનો ધર્મ કયો? માતા બેઠા ના જાઓ ગંગા, પિતા બેઠા ના પૂજો શિવની લિંગ, ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય, પાલણ ભણે ધર્મીઓ એ નારી વડવાંગોડ થાય. જો બેન દશામાં ધૂણતી હશે અને ભાઈ નશામાં હશે તો સમજી લેવાનું કે આપણા છોકરા કસાઈમાં નહીં હોય. બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, છોકરા ના હોય કસાઈમાં. જે મા બાપ પોતાના બાળકોને ભણાવતા નથી અને બાળકોને ખોટા અપલખણ આપે છે, એ માવતરની એ મુક્તિ નથી થતી, દીકરાની એ નથી થતી. મા બાપ બાળકોને ભૂલશો નહીં, શિક્ષિત બનો, એને શિક્ષણ આપો પૂરેપૂરું. બાકી તમારું કોઈ દેવી દેવતા હું તમારું કલ્યાણ કરવાનો નથી, તમારું કલ્યાણ જાતે કરવાનું છે તમારે. હું તો ખાલી માર્ગ બતાવું છું, આ વિચારો આપું છું. એ વિચારો દ્વારા તમારા મન બુદ્ધિમાં ફેરફાર કરો કે આજથી આ બધું બંધ કરી દઈશું અમે, તો તમે ગુરુના બાળક સાચા. પણ ગુરુના ઘરમાં જ ઘોવડના માળા હોય તો એ શા કઢાઈએ કે કયો તો?
જો આ એકવાર જેમ છે એમ બોધ લાગી જાય, એક વાર અમૃત ગળે ઉતરે,
એક વાર અમૃત ગળે ઉતરે,
મરવા તાણે
મટી જાય બીક ગુરુદેવા ગોતે.
કાળનો ક્રમ એને
પછી શું કરે? કાળનો ક્રમ એને પછી શું કરે?
મારો નાથ ફરે છે
જીવ ગુરુદેવા ગોતે.
મારો નાથ
ફરે છે નજીક ગુરુદેવા ગોતે.
એકવાર અમૃત ગળે ઉતરે, મરવા તાણી મટી જાય બીક. આપણી આ કાયા ને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. મરવા તાણી મટી જાય બીક, ગુરુજી આવા ગોતીએ. કાળનો ક્રમ એને પછી શું કરે? મારો નાથ ફરે છે નજીક, નિર્ભય બનાવે છે સદગુરુ, ભય મુક્ત બનાવે છે. એકવાર અમૃત ગળે ઉતરે એટલે ગુરુ મહારાજનો બોધ જેમ સેમ સમજાઈ જાય, પછી એને બીજું કાંઈ કરવાનું રહેતું નથી. મૃત્યુનો ભય જતો રહે છે અને એ મૃત્યુનો ભય જતો રહે પછી એને ખુમારી આવે છે. એ ખુમારી એવી ચડે છે, કેવી ખબર છે? એ કોઈનું માને નહીં, એ એમ જ કે આ ખોટું છે. ગમે એવું ભૂલું ધૂણતું હોય ને તો એ કહી દે, લ્યો મારી મુઠ્ઠીમાં શું કહી દો, તમારા ખૈરમાં માતા આવી હોય. ના કઈ એકે તાકાત નથી. અને જો કોઈ ભૂલું કહી દે કે મારી મુઠ્ઠીમાં શું છે, મારું ગુરુપદ મૂકી દેવાનું અને મારે ગુરુ મૂકી દેવાના, જયદેવ બાપાને છોડી દેવાના અને એનો સેવક બની જવાનો અને એના ગુણગાન ગાવાના. પણ આવી હિંમત છે તમને? આવી ખુમારી આવે છે? આવી ખુમારી આવે ને તઈ સમજી લેવાનું કે હવે ગુરુનું જ્ઞાન ઘટમાં ઉતર્યું છે. જો તમે આવી ક્રાંતિ નહીં લાવો તો તમારા છોકરામાંય નહીં આવે, એના છોકરામાંય નહીં આવે, ખાડામાં જશે આખી પેઢી. તો આ સદગુરુ જગાડવા આવે છે. અહીં અહીં શું કરવા આવ્યા છે? જગાડવા. આમાંથી બહાર નીકળો, પોતાના આત્માની ઓળખ કરી લ્યો.
બ્રહ્મ કુમારીની ચડી જાય ભાવના, લોકડિયાની મટી જાય લાજ, ગુરુજી આવા ગોતીએ. મીરાને બ્રહ્મકુમારી ચડી રજપૂતાણી, જ્યાં રોહિદાસ બાપાનો બોધ લીધો અને રાણાએ કીધું મીરા તે ચમારને ગુરુ કર્યો. મીરાએ શું કીધું? ખબરદાર જો મારા ગુરુને ચમાર કીધો તો આજથી તારા ઘરનું પાણી નહીં પીવું, મારા ગુરુને ચમાર કીધો તો તે. મીરાએ ના પાડી દીધી રાણાને, નથી રહેવું તારા રાજમાં. કહી દીધું ને, ગુરુ કોઈ દી ચમાર હોય? ગુરુ ગંગા, ગુરુ ગોબરા, ગુરુ દેવન કા દેવ, શિષ્ય હોય સુપાત્ર કરે સતગુરાની સેવ. ગુરુએ આપણાને શું આપ્યું છે એ જોવાનું છે. ગુરુએ આપણાને અસલ હીરો આપ્યો છે, પછી બિયાવાનું નથી. તો ગુરુ કી નિંદા સુને જો કાના, તાકો નિશ્ચય નરક નિદાના. મીરાએ ગુરુની નિંદા કરી, રાણાએ કહી દીધું કે રાણા આજથી હું તારા રાજમાં નહીં રહું. આવી ખુમારી તો હોવી જોઈએ ને. હવે આપણે ઊભા હોય ને આપણે ગુરુની નિંદા કરતા હોય તો આપણે સાંભળતા હોય પાછા, તો આને ગુરુમુખી ના કહેવાય. ખુમારી ચડી જાય કે બસ મારે તો ઈ ને તારે તો ઈ, મારો સદગુરુ જયદેવ બાપા છે અને એને જે કાંઈ જ્ઞાન આપ્યું છે, જે પ્યાલો મને પીવરાયો છે, હવે બીજો પ્યાલો ઘટમાં ઉતરે એવો નથી. તો આને સદગુરુ કીધા છે. બાપા આપણે સદગુરુ અને ધર્મગુરુમાં તફાવત કરવી છે. તો આવી ખુમારી તમારામાં લાવી દે એવો સદગુરુ ગોતો. પણ આજે સંતો મારા વાલા ગુજરાતના જિલ્લામાંથી, દરેક તાલુકામાંથી દૂર દૂરથી આયા છે. આજે આપણે બધાનો લાભ લેવાનો છે અને અમારી પ્રણાલિકા સેવા પૂજા પહેલા કરવાની છે, આરતી પહેલા કરવાની છે, એટલે વચ્ચે કોઈ સ્ટેપ ના પડે. એટલે હવે આપણે બધા સંતોને સાંભળશું. અહીંથી હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ
મહારાજનો જય.
અને એવા ક્રાંતિકારી મહાપુરુષ આપણી વચ્ચે આજે હાજર છે, એવા સરળ મોરી સાહેબ.